પરમાત્માની ચૌદ વર્ષ સેવા કરવા વાળો લક્ષ્મણ પણ સંતો ના પાડી દીધી ભાઈ તો ભરત જેવા હોવા જો લક્ષ્મણ નો હાલે જો રામાયણ છે ને ઊંડા ઉતરવાની જરૂર છે રામાયણ રામાયણ તો બાપુ એવો ગ્રંથ છે ને એની વાત જ નથી થાય હું તો એમ કઉ છું વાંચતા ન આવડે તો કઈ નઈ વાંચતા આવડે વાંચો નહીં તો કઈ નઈ પણ ઘર માં રાખો એક નાનું મોટું રામાયણ નું એક પુસ્તક ઘરમાં રાખો વાંચો નહીં તો કઈ નઈ મહાપુરુષો એ કીધું કે ભરત ભાઈ ભાઈ તો ભરત જેવા હોવા લક્ષ્મણ નો હાલે એનો એક દાખલો રામચંદ્ર પરમાત્મા અને એ ચૌદ વર્ષ વાત લાંબી છે ટૂંકામાં કહું ચૌદ વર્ષ પૂરા કરીને આવ્યા ને પછી રામ અને લક્ષ્મણ બે બેઠા હતા અને રામે લક્ષ્મણને પૂછ્યું કે લક્ષ્મણ આપણે આવ્યા તે તારા મોઢા ઉપર કઈક મને ચિંતા હોય એવું લાગે તો કે ના ના મને ના એવું કઈ છે નહીં કે ના લક્ષ્મણ તું કે શું છે ત્યારે લક્ષ્મણ કહે છે કે મોટા ભાઈ આપણા બેયના પિતા ગુરુ દશરથ મહારાજ તો કે હા આપણા ગુરુ બેયના વશિષ્ઠ મહારાજ તો કે હા તો કે તમારી અને મારી માં ની ભક્તિ માં કોઈ કમી ખરી કે ના બે માં ની ભક્તિ એ પણ આવું હું કામ પૂછસ ઈ કે મેં ચૌદ વરસ માં તમારી સેવા કરવામાં ક્યાંય ભૂલ કરેલી કે ના ત્યારે લક્ષ્મણ કહે છે મોટા ભાઈ જો આમાં તમારા માં ને મારા ફરક ન હોય તો હું તમને ઈ પૂછું છું

રામચંદ્ર પરમાત્મા કે સારું કર્યું આ ત્યાં મને પૂછ્યું નકર આ જીવત નહોતી હોતી પછી રામે કીધું કે આપણે વનમાં હાલતા થયા તારે કે આશ્રમ આવ્યા તા તો કે હા આશ્રમ તો ઘણા આવ્યા તો કે શબરીનો આશ્રમ આવ્યો હતો તને ખબર છે તો કે હા છાડવાના પાંદડા ની પ્રકૃતિ તમારું ભજન કરતી હતી મેં કીધું મોટા ભાઈ કયો મલક આવ્યો તમે કીધું કે એક ભીલ ની બાઈ મારા નામના જાપ કરે છે મને ખાસ ખબર છે કે આપડા માટે આગતા સ્વાગતા કરી હતી કે હા બેસવા માટે ચાદડી પાથરી દીધી હતી આસો પાલવ તોરણ બાંધ્યા હતા આંગણું વાળેલું હતું તો કે જમવાની વ્યવસ્થા કરી દીધી કે હા બાપ ફોટા ભાઈ જંગલમાંથી માંથી બોર લઈ આવી ઈ કે મેં ખાધા કે હા મોટા ભાઈ તમે તો ઠળિયા હોતા ખાઈ ગયા લક્ષ્મણ ત્યાં ખાધા હતા ત્યાં લક્ષ્મણ બાપુ હબાકો આવી ગયો લક્ષ્મણ કરે તારી ભલી થાય તારી ચૌદ વર્ષમાં અહીંયા ભૂલ કરી ગયો કે તેથી રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણ કહે છે લક્ષ્મણ

એ કે ના મેં તો ફેંકી દીધા એ તે જે ફળ ને ફેંક્યા ને પક્ષીઓ લઈ જઈને દ્રોણાચલ પર્વત ઉપર જઈને ખાધા હતા એની ચાંચ માંથી બિયારણ વેરણ હતું અને સુસેન નામના વૈદે કીધું હતું દ્રોણાચલ પર્વત ઉપરથી સંજીવની સંજીવ ની લીઆવી નાના ટીપા પાડો તો બચે ઈ સબરીની ભક્તિનો પ્રતાપ છે બાપુ સંતોએ ના પાડી દીધી ભાઈ માં તો ભરત જ હાલે લક્ષ્મણ નો હાલે આપણે હાલવી એ કઈ અરે બાબુ જીવન છે કઈક મોજ કરી લેવાય આનંદ કરી લેવાની વાત છે તમે વિચાર કરો રામાયણ માં હનુમાનજી મહારાજ એ રામચંદ્ર પરમાત્મા ના આય કામ કર્યું આય કામ કર્યું આય કામ કર્યું એવા હજારો દાખલા છે પણ આય મેં આટલું કામ કર્યું એનો મને આટલો બદલો આપો રામ પાસે માગ્યો એવો દાખલો બાપુ આખી રામાયણ નથી જો આનું નામ બાપુ ભક્તિ કહેવાય આનું નામ સેવ કાય કહેવાય રાજા થવું હોય તો રામ જેવું બાપ થવું હોય તો દશરથ જેવું ભાઈ થવું હોય તો ભરત જેવું દીકરી થવું હોય તો સીતાજી જેવું માં થવું હોય તો તારામતી જેવું ભક્ત થવું હોય તો વિવેક્ષણ જેવું સેવક થવું હોય તો હનુમાનજી જેવું દુશ્મન થવું હોય તો રાવણ જેવું એવા પાત્ર રામાયણ પડ્યા છે જો ભાઈ ભાઈ બાપુ તમે વિચાર કરો રામચંદ્ર પરમાત્મા હોવા જો લક્ષ્મણ નો હાલે જો રામાયણ છે ને ઊંડા ઉતરવાની જરૂર છે રામાયણ રામાયણ તો બાપુ એવો ગ્રંથ છે ને એની વાત જ નથી થાય હું તો એમ છું વાંચતા ન આવડે તો કઈ નઈ વાંચતા આવડે વાંચો નહીં તો કઈ નહીં પણ ઘર માં રાખો